જય માતાજી. પ્રેમ કોને કહેવાય, પ્રેમ કેવો હોય અને પ્રેમમાં કેટલું સમર્પણ હોય, કેટલો ત્યાગ હોય, એનું એક દ્રષ્ટાંત છે. ચારણી સાહિત્યમાં છે, દુહાની અંદર કવિએ વણી લીધું છે. પણ અદ્ભુત વાત. પણ જેને દુહામાં રસ હોય, જેને સારણી સાહિત્ય શું કહેવાય એની થોડીક ખબર પડતી હોય, એના માટે આ વિડીયો છે. બરોબર રોંઢો ટાણો, ભગવાન સૂરજનારાયણ છે એ રનાદેને ઓરડે જવાની તૈયારી. પાંખું પરવારી પંખીડા અને અગણિત કરતા અવાજ, માળે બેઠા મલપતા ને મેર બેઠા મહારાજ, પદમણ પથારી પાથરી અને લાયક મુખડે લાજ, આજ રાત પિયુને રમડવા મેર બેઠા મહારાજ. મહારાજને મેર બેહવાનું ટાણું. એક જંગલની માલપા એક ધાર, ધારની માથે ભમરો ને ભમરી બે રીએ, પડખેથી નદી વહી જાય. પણ કેવી નદી! ઉતરે ગિરિથી સરતી સરતી કઈ નૃત્ય શિલા ઉપરે કરતી, હસતી ઉછળે ધરણી જડતી તો મોહક મસ્ત ભદ્રી દિશતી, પથરાઈ યથે સિત માર્ગ પ્રતિ સરિતા હળવા પગલા ભરતી, ધૂળ કાંકળ સાથ ભળી રમતી, મધુરા કઈ બાલ કીડા કરતી, ઉતરે ગિરિથી સરતી સરતી નૃત્ય શિલા ઉપર કરતી, રમતી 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 એક નાની એવી ઝરણી, એક નાનું એવું ઝરણું જેમ વહી આવતી એવી નાની એવી એક નદી વહી આવે અને પડખે એક નાનું એવું સરોવર, એ સરોવરની માલપા નદી ભળી જાય એવી એક ભેખડ, અને ભેખડની ઉપર ભમરો ને ભમરી બે રીએ. દી આથમમાં ટાણું, મહારાજને મેર બેહવાનું ટાણું, અને ભમરાએ ઉડવાની તૈયારી કરી. ભમરાએ ઉડવાની તૈયારી કરી એટલે ભમરીએ પાંખ મારી અને કીધું કે સાનો માનો બેહી રે ને, રાત પડવાની તૈયારી છે અને મને એકલી મૂકીને તું ક્યાં જાસ?
ભમરો માયનો નહીં અને ઉડતો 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 સરોવરની માલપા આવ્યો અને કહેતો હતો, ભમરો એમ કહેતો હતો કે મેં ભમરા મુલતાન કા કબૂન કેરળ ખાવ, જબ લગ મિલે ન કેતકી ભલે જૂર જૂર મર જાઓ. ભમરા દો દિન કઠિન હૈ સુખ દુખ સહે શરીર, જબ લગ મિલે ન કેતકી તબ લગ બેઠ કરીર. પણ માયનો નહીં ભમરો, ભમરીનું કેવું માયનો નહીં. ભમરો ઉડ્યો ને ઉડતા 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 એ સરોવરની માલપા તપાસ કરતા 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 એક કમળ ની માથે બેહી ગયો ભમરો. એક પાંખડીની માથે બે પગ અને પાછલી બે પાંખડી માથે બીજા બે પગ ઠેરવી અને ભમરો કમળની માથે બેહી ગયો. પણ રહ ચૂંતા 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 એટલો બધો ભમરો મશગુલ બની ગયો કે દી આથમી ગયો એને ખબર ન રહી. કારણ કે પ્રેમમાં છે ને સમયનું ભાન નથી રહેતું. ભ્રંકો કંજ પતંગ કો જ્યોત કુરુંકો સંગીત સુર હે પ્યારો. ભમરાને કમળ ઉપર એટલો બધો પ્રેમ છે કે કમળ ભલે દગો દે પણ ભમરે કોઈ દી કમળને દગો નથી દીધો. નહીતર ગમે એવી કઠણ વાંસ હોય, ભમરો એક પળની માલપા તોડીને નીકળી જાય, પણ કમળની પાંખડીઓ તોડીને ભમરો નીકળ્યો હોય ઇતિહાસની માલપા દાખલો નથી. કારણ કે કમળ પ્રત્યે ભ્રમરને પ્રેમ છે, કમળને કાંઈ પડી નથી. એટલે રહ ચૂંતો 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 એટલો બધો ભમરો મશગુલ બની ગયો, દી આથમી ગયો અને કમળની પાંખડીઓ બંધ થઈ ગઈ, ભમરો અંદર પુરાઈ ગયો. ભ્રંકો કંજ પતંગ કો જ્યોત સુર. પતંગિયું છે એ દીવા ઉપર આવી આવીને મરી જાય છે, કારણ કે દીવા માથે પતંગિયાને પ્રેમ છે, પતંગિયા ઉપર દીવાને પ્રેમ નથી. દીવાને જો પતંગિયા પ્રત્યે પ્રેમ હોત ને તો દીવો એને બાળી ન નાખત, એને મારી ન નાખત. પણ પતંગિયાને દીવા ઉપર પ્રેમ છે એટલે પતંગિયું દીવા ઉપર ઓળઘોળ થઈ જાય છે, પોતાના પ્રાણ નોછાવર કરી દે છે, મરી જાય ત્યાં સુધી દીવા ઉપર પડે છે, દીવા ઉપર પ્રેમ છે. ભ્રંકો કંજ પતંગ કો જ્યોત, પ્રીત કરે સો બાવરા અણગમતે કે સંગ, દીપક કે દિલ મેં નહીં હો તો જલ જલ મરે પતંગ. પતંગિયા છે એ જળી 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 જળીને મરી જાય છે.
એટલે ભ્રંકો કંજ પતંગ કો જોત કુરંગ કો સંગીત સુર હે પ્યારો. કુરંગ એટલે કસ્તુરી મૃગ. એ જ્યારે વીણા વાગવા માંડે, ધીરે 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 એ ટેરવા માંડે ફરવા વીણા માથે, એટલે મૃગ ખડું થઈ જાય. પછી શિકારી આવીને એને વીંધી નાખે ને તો એ મૃગ ખહે નહીં, કારણ કે વીંધેલા વીંધાય અણવીંધા વનમાં ફરે, તું તારું જંતર વગાડ મારો જીવતા આતમ ઠરે. એમ કુરંકો સંગીત સુર હે પ્યારો, મોર કો મેઘ. આકાશની માલપા મેઘની ગડડાટી થાય ને વાદળા ચડે ને વીજળી વાદળાના ફાડીને હળાવા કરીને નીકળી જાય ને ખાડા કરતા અવાજ થાય અને મેઘ ની ગર્જના સાંભળીને મોરલાને બોલવું પડે, બોલવું પડે, બોલવું પડે. ન બોલે ને તો મોરનું હૈયું ફાટી જાય ને મોર મરી જાય. મોર કો મેઘ, મેઘ ઉપર મોરને એટલો પ્રેમ. પપૈયે કો બુંદ, પપૈયો છે, બપૈયો છે, એ આકાશની માલપાથી પડતા સીધા બુંદ સ્વીકારે છે, પાલળ પાણી ન પીએ. ચકોર કો ચંદ હે ઉજિયારો. ભ્રંગ કો કંજ પતંગ કો જોત કુરંગ કો સંગીત સુર હે પ્યારો, મોર કો મેઘ પપૈયે કો બૂંદ ચકોર કો ચંદ હે ઉજિયારો. ચકોર પક્ષી છે એ ચંદ્રનો ઉદય થાય ત્યાંથી એની સામે નજર રાખી લે, એ ધીરે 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 આમ ઉપર ચડે તો ઉપર એની નજર હોય અને આમ આથમમાં ટાણે અવળું હોય. જ્યાં દીવ ચંદ્ર આથમવાની જ્યાં તૈયારી થાય ને ત્યાં ચકોર પક્ષી અવળું થઈ ગયું હોય, પણ એની ચંદ્ર પ્રત્યેથી નજર ન હટાવે. આટલો ચકોરી ચકોરને ચંદ્ર પ્રત્યે પ્રેમ છે. એટલે અહીંયા ભમરાને એટલો બધો કમળ પ્રત્યે પ્રેમ કે દિવસ આથમી ગયો ખબર ન રહી, કમળની પાંખડીઓ બંધ થઈ. કમળની પાંખડીઓ બંધ થતા ભમરો છે કમળની માલપા કેદ થઈ ગયો. રાત આખી વિરહની વેદના વેઠી અને ભમરી જે વાત જોટી હતી ધાર માથે, હવારમાં સૂર્ય ઉદય થાય, નમો આદિત્યને હાથ જોડી પ્રભુ કર્મના બંધનો નાખ તોડી, રવિ ભાવથી તુજને શીશ નામું, કૃપા દ્રષ્ટિથી જો મુજ રંગ સામું કરું વિનતી આજ હું શુદ્ધ થાવા, ઉઠું મનડું તાહરા ગુણ ગાવા, વંદુ નિર્મળ બુદ્ધિ પ્રેરિત વાણી, તમે શુદ્ધ જો અક્ષરો ભક્ત જાણી, અહો કેમ વર્ણવું વાત તારી, રહ્યો માનવી અલ્પસે બુદ્ધિ મારી, બધા દેવને કરોડ તેત્રીસ માહી, રવિ તુજથી કોણ ઉપરી થાય? એ ભલા ઉગા ભાણ ભાણ તુમારા ભામણા, મરણ જીયણ લગ માણ. હવે રાખે કાશ્યપ રાઉત કશ્યપ સમોન કોઈ, જન ઘર દણિયલ જેહડા દીકરા, તણ ભુવનમાં તું ઉગે અજવાળો થાય. લાજ રાખ તો જીવ રાખ, લાજવીણ જીવમાં રાખ, સાયા માગું તુકણે દોનો ભેળા રાખ. હમ હમા ભડ આફળે ભાંગે કેતાળા ભ્રમ, તણ વેળા કાશ્યપ તણી સૂરજ રાખજો શરમ. સૂરજ પ્રત્યક્ષ દેર હે નર વંદે પાષાણ, ઈશ્વર કહે ઉમાને એતા લોક જાણ. સૂરજ પ્રત્યક્ષ દેવ હે નર વંદે પાષાણ, ઈશ્વર કહે ઉમાને એતા લોક જાણ. સૂરજે ધન સાંપડે સૂરજે સંપત્તિ હોય, સૂરજનું સ્મરણ કરે તાસને ગંજે કોઈ, કે ડાડર કે ડાકલા કઈ નર પૂજે પાષાણ. પણ રાત નો ભાંગે રામ કમણે કાશ્યપ રાવ. ઓમ ભાસ્કર રાજ વિદ્મહે મહદુતિકરાજ ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત. ભગવાન સૂરજનું ઉદય થાવું. તસગર બે ભગ્ગા જણસે જગ્ગા ચાલન લગ્ગા રાસંગા મહિયા મટવગ્ગા કેશર ગગ્ગા લલત ઉમંગા લીલંગા જય જય જગવંદન કાશ્યપ નંદન દાળંદ્ર નિકંદન દર્દ દેવા. ગહકે ગૌશાળા છૂટા ગાળા પંખિયા માળા પરહરિયા દેયલ દેવાળા ટળિયા ટાળા હુવા ઉજાળા તમે હરિયા વાયા જલરાળા નાદ વઢાળા સાત સખાવા સકસેવા જય જય જગવંદન કાશ્યપ નંદન દાળિદ્ર નિકંદન રવ્ય દેવા. એક બાજુ ગાયોના ગાળા છૂટ્યા છે, ખેડૂતોએ બળદને નાંગરી દીધા છે, પૂજારીઓ છે એ મંદિરની ઝાલરો વગાડવા મીડ્યા છે, અને ગોવાતીઓ છે એ ત્રમ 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 ગાયોને ધોવાના અવાજ આવે છે. અને ભગવાન સૂરજનું ઉદયના ઉદયાચળના ઓરડેથી ઉદય થવું અને આ બાજુથી ભમરીનું નીકળવું પોતાના ભમરાને ગોતવા માટે. અને નીકળતા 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 એ સરોવરની માલપા જ્યાં ભમરો જે કમળની માલપા બંધ થઈ ગયો હતો, કમળની પાંખડીઓ બીડાઈ ગઈ હતી, ભમરો અંદર રહી ગયો હતો, એ કમળની માથે આવી અને ભમરી બેઠી. એ જ વખતે બરો એક બરોબર એક અલમસ્ત કાજળના પહાડ જેવો ગજરાજ એટલે કે હાથી હુંઢ ઉલાળતો ઉલાળતો સરોવરની માલપા નાવા માટે આવતો હતો અને ભમરી જોઈ ગઈ. એટલે ભમરી ભમરાને કહેતી હતી, ભમરા કંથા કુંજર આવ્યો મુકુંદ લેવાને કાજ, કંથા કુંજર આવ્યો મુકુંદ લેવાને કાજ, પળમાં તોડી પાંખડી ઉડી નીકળને આજ. હે મારા ધણી, હે ભમરા, સામેથી હાથી વ્યો આવે છે અને એ જો હુંઢની માલપા કમળ લઈ અને ચકદી નાખજે તો મારી તો ચૂડી ભાંગી જાય ને, માટે કમળની પાંખડી તોડીને જલ્દી નીકળી જા. ત્યારે ભમરો ના પાડતો હતો.
કે હું ન નીકળું. ત્યારે ભમરી કહેતી હતી, ભૂલો તું ભમરલા કમળને મન કુડ, એને અંગળોડા હંકોળિયા ચોળવા મારી ચૂડ. મારી ચૂડલી ભાંગી નાખવા માટે થઈને આ કમળે પાંખડીઓ બંધ કરી છે ને મૂંઝાઈને મારી નાખશે, એની કરતા જલ્દી નીકળી જાય, કાં તો હાથી આવ્યો તો કચડી નાખશે કમળ લઈને. ભમરો કે હું ન નીકળું. ભૂલી તું ભમરલી કમળને ન હોય કુડ, હૈયું આપીને જે હણે તો તો ધીક જીવનમાં ધૂળ. જે પોતાના હૈયાની માલપા મને બેહારી દીધો છે, એના હૈયાની માલપા મને રાખ્યો છે અને એનું હૈયું ફાડીને જો હું નીકળી જાઉં તો તો જીવતરની માલપા, પ્રેમની માલપા ધૂળ પડી છે. એવો પ્રેમ નથી હોતો કે કોઈનું હૈયું તોડીને હું નીકળી જાઉં. ભમરા ભોરિંગ ચીર ચડ્યો અને એ જ વખતે એ સરોવરની માલપાથી એક પાતળો તંબોળી નાગ હરપ એરું ઈ પોયણની દાંડલી વીંધીને કમળમાં નીકળવાની કોશિશ કરતો હતો, કારણ કે એ હરપને ખબર હતી, એ સાપને ખબર હતી, એરુને ખબર હતી કે આમાં ભમરો છે અને પોયણની દાંડલી વીંધીને હોહરો નીકળું તો ભમરાને પકડી લઉં તો મને ખોરાક મળી જાય. એટલે એ પોયણની દાંડલી વીંધીને હોહરો નીકળવાની કોશિશ કરતો હતો. ઉપર ભમરી બેઠી હતી, વચમાં કમળના હૃદયની માલપા ભમરો બેઠો હતો, એક બાજુથી હાથી આવતો હતો, ચારેય કોરથી આ ભમરાને ઘેર્યો હતો. અને ભમરી કહેતી હતી નીકળી જા ભમરા. અને ભમરો કહેતો હતો કે મર મરું મર મીટનો કુંદુર મુકુંજને કાજ, પણ જે કમળે કલેજું આપ્યું એને હૈયું આપવું આજ. જે કમળે મને હૈયાની માલપા બહાર દીધો છે એ એનું હૈયું તોડીને હું કઈ રીતે નીકળી શકું? ભમરી હું નહીં નીકળી શકું, ભલે મરી જવું પડે તો કુરબાન છે, બાકી હું કમળની પાંખડીઓ તોડી નહીં નીકળું. અને એ જ વખતે હાથી નજીક આવી ગયો, કમ કમળની પોયણની દાંડલી વીંધીને હરપ ઉપર નીકળવાની કોશિશ કરીને જ્યાં એમ કહેવાય કે હરપ ભમરને પકડવા જાય, એ જ વખતે ભગવાન સૂરજનારાયણે કિરણ કોળી મૂકી, ઉગ્યો તું અડુડ ત્યાં તો દળવળ અંધારા ગયા. કે જ્યાં કમળની માથે પ્રકાશ પડ્યો, સૂરજની કિરણની કોળી પડી, એટલે કમળની માથે સૂર્યના કિરણો પડતા તરત કમળ છે એ ખીલી ગયું, ભમરો ખુલ્લો થઈ ગયો. પણ ભમરો ખુલ્લો થાય ને ઉડે એ પેલા તો પોયણની દાંડલી વીંધીને જે એરું નીકળ્યો તો એને ભમરાને પકડ્યો. ભમરાને પકડતા જે ભમરી રાત આખી વિરહની વેદના વેઠી અને રાત ગુજારી હતી, એ ખીજની માલપા ખીજની માલપા એરુની ફણની માથે ડંખ માર્યો ભમરીએ.
એરુનું મોઢું ફાટ્યું રહ્યું અને ભમરાને લઈ અને પાછી ભમરી ભેખડ માથે વહી ગઈ. અને ભમરામાં આ પ્રેમની તાકાત છે. પ્રેમના પુરાણો કોઈ વ્યાસથી ન વંચાણા, એ તો લોહીથી લખાણા કે જેને ભેદું જાણે ભૂંદરા. પ્રેમના પુરાણો કોઈ વ્યાસથી ન વંચાણા, એ તો લોહીથી લખાણા કે જેને ભેદું જાણે ભૂદરા. પવુભાગઢવીના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.